હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાકા કેળાનું શાક, જે રેસ્ટોરન્ટમાં મળે છે તેવું જ શાક આજે આપણે ઘરે બનાવી અને તૈયાર કરીશું. તો ચાલો જો લઈએ પાકા કેળાના શાકની રેસીપી. પાકા કેળાનું શાક બનાવવા માટે મેં અહીંયા 3 નંગ કેળા લીધેલા છે અને કેળા આપણે સેજ એકદમ સાવ પાકા હોય ને તેવા નથી લેવાના, સેજ કડક હોય ને તેવા જ આપણે આ પાકા કેળા લેવાના છે. આપણે આના કટ કરી લઈએ. આ રીતે સેજ કડક હોય ને તેવું જ લેવાનું છે અને આ જે એનો આમાં રેસાનો ભાગ હોય બધો દૂર કરી દેવાનો. હવે આપણે કેળાને કટ કરી લેશું અને કેળાના આપણે આ રીતે મોટા જ ટુકડા કરવાના છે, સાવ નાના ટુકડા નથી કરવાના, કેમ કે કેળા એકદમ સોફ્ટ હોય તો આપણે વઘાર કરીશું ત્યારે એકદમ બધું ગળી જશે પરબારું કેળું, એટલે આ રીતે મોટા ટુકડા કરી લેવાના કેળાના. ને આ કેળાનું શાક માત્ર 5 જ મિનિટમાં બની જાય તેવું છે, ફટાફટ તૈયાર થઈ જશે. મેં અહીંયા કેળાને આ રીતે કટ કરી લીધેલા છે. હવે આપણે આનો વઘાર કરીશું. મેં અહીં ગેસ ચાલુ કરી અને પેન મૂકી દીધેલું છે અને આપણે એમાં 4 ચમચી તેલ ઉમેરીશું. તેલ થોડુંક ચડિયાતું લેવાનું આ શાકમાં. તેલ ગરમ થાય એટલે મેં અહીંયા 1 ચમચી એક આખું જીરું લીધેલું છે ને અડધી ચમચી હિંગ, 2 સૂકા લાલ મરચાં, એક તમાલપત્ર અને થોડાક મીઠા લીમડાના પાન. અને મેં અહીંયા એક મરચું કટ કરેલું છે તે ઉમેરીશ. પછી મેં અહીંયા એક મોટું ટમેટા રીતે ઝીણું કટ કરી લીધેલું છે તે ઉમેરી દઈશ. મેં અહીંયા ટમેટું એકદમ મોટું હતું એટલે એક નંગ લીધેલું છે, નાનું ટમેટું હોય તો તમારે 2 નંગ લેવાના. અને આપણે આને ટમેટા સરસ કૂક થઈ જાય ત્યાં સુધી કૂક કરી લેશું. મેં અહીંયા એક વાટકામાં 2 ચમચી જેટલું પાણી લીધેલું છે. ચમચી લાલ મરચું પાવડર લેશું, એક આખી મોટી ચમચી ભરીને લેવાનું છે. અડધી ચમચી જેટલી હળદર પાવડર, 1 ચમચી એક ધાણા જીરું પાવડર ને અડધી ચમચી જેટલું નિમક, સ્વાદ પ્રમાણે નિમક. અડધી ચમચી જેટલો મેં અહીંયા ગરમ મસાલો લીધેલો છે તે ઉમેરી દેશું. હવે આ બધી વસ્તુને આમાં સારી રીતે મિક્સ કરી લેશું. એકદમ સરસ મિક્સ કરી લેવાનું. આ રીતે મિક્સ કરીને આપણે મસાલા શાકમાં ઉમેરીશું તો મસાલાનો કલર પણ સરસ આવશે અને એનો ટેસ્ટ પણ સરસ જળવાઈ રહેશે. બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણું ટમેટું સરસ કૂક થઈ ગયું છે. હવે જે આપણે આ મસાલો બનાવેલો છે પાણીમાં તે ઉમેરીશું આમાં. આપણે આને સારી રીતે આમાં મિક્સ કરી લઈશું. હવે આ મસાલો સરસ બધો મસાલો ઉકળી ગયો છે સરસ. એને આપણે અડધી મિનિટ માટે કૂક કરી લેવાનો. પછી જે આપણે આ કેળા કટ કરેલા છે તે ઉમેરી દેશું.
આપણે આને હળવે હાથેથી આમાં મિક્સ કરી દેશું. જો તમે બહુ પાકેલા કેળા લેશો ને તો અત્યારે મિક્સ કરવામાં કૂક થઈ જશે. હવે આપણે આમાં પાણી કે કાંઈ બી ઉમેરવાનું નથી. હવે આપણે આને સાવ ધીમા ગેસ ઉપર 1 મિનિટ માટે કૂક કરી લેશું. ઢાંકી અને 1 મિનિટ માટે કૂક કરી લેશું. હવે 1 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો તેલ પણ સરસ બધું છૂટું પડી ગયું અને જે આપણે 2 ચમચી પાણીનો નાખેલું હતું તે પણ સરસ બળી ગયું છે અને મસાલા પણ સરસ આમાં કેળા હારે સરસ ચડી ગયા છે એની સાથે. તો હવે આપણે ગેસ ઓફ કરી દેશું. આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ઉપરથી હું લીલા ધાણા ભાજી ઉમેરીશ. તો એકદમ રેસ્ટોરન્ટમાં મળે તેવું જ આપણે કેળાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આપણે તેને સર્વ કરી લઈએ. આપણે શાકને સર્વ કરીશું. એકદમ મસ્ત, એકદમ ટેસ્ટી એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ઉપરથી થોડાક લીલા ધાણા ભાજીથી ગાર્નિશ કરશું. એકદમ મસ્ત મજાનું અને સરસ એકદમ ટેસ્ટી એવું પાકા કેળાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જે રેસ્ટોરન્ટમાં મળે છે તેવું જ શાક આજે આપણે ઘરે બનાવીને તૈયાર કરેલું છે અને બની પણ ફટાફટ જાય, માત્ર 5 જ મિનિટમાં બની જાય તેવું મસ્ત મજાનું કેળાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો આજની આ રેસીપી તમને સારી લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો તૈયાર છે મસ્ત મજાનું એકદમ ટેસ્ટી એવું પાકા કેળાનું શાક. આપણે આ શાકને રોટલી, પરોઠા, પૂરી, ભાખરી ગમે તેની સાથે ખાઈ શકે તેવું મસ્ત મજાનું એકદમ સરસ ટેસ્ટી એવું પાકા કેળાનું શાક બનીને તૈયાર થઈ ગયું.